હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવો chundo બનાવીશું. તો આજે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે અને પરફેક્ટ રીતે તડકા છાયાનો chundo ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈએ. ઘણા બધા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમનો chundo બરાબર નથી બનતો, છુંદામાં ખાંડ બરાબર નથી ઓગળતી અને રસાદાર નથી બનતો. તો આજનો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે છે. એકદમ પરફેક્ટ રીતે chundo ઘરે કેવી રીતે બનાવવો અને છુંદાને આખા વર્ષ માટે સ્ટોર કેવી રીતે કરવો જેથી એ બગડે નહીં અને એમાં ફૂગ ના જામે, એ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો chundo બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. કેરીને મેં ધોઈને કપડાથી સારી રીતે કોરી કરી લીધી છે. જે દિવસે તમારે chundo બનાવવાનો હોય ને એ જ દિવસે સવારે તાજી જ કેરી માર્કેટમાંથી કડક જોઈને લેવાની. આજે આપણે ખાંડ અને કેરીના પરફેક્ટ માપ સાથે chundo બનાવવાના છીએ. જો તમે પણ ખાંડ અને કેરીનું આ રીતે પરફેક્ટ મેઝરમેન્ટ રાખશો ને તો તમારો chundo પણ એકદમ સરસ રસાદાર અને ટેસ્ટી બનશે. તો કેરીને આપણે પહેલાં સારી રીતે છોલી લેવાની છે. ચપ્પુની મદદથી આ રીતે કેરીની જાડી છાલ કાઢી લઈશું. પીલરનો ઉપયોગ નથી કરવાનો. પીલરની મદદથી તમે આ રીતે જાડી છાલ નહીં કાઢી શકો. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે તેમના છુંદામાં ખાંડ બરાબર મેલ્ટ નથી થતી, તો એના માટે શું કરવું એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો કેરીને મેં છોલી લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતે જાડી છાલ કાઢવાની છે. કેરીમાં થોડોક પણ લીલો ભાગ ના રહી જાય એનું તમે ખાસ ધ્યાન રાખજો. હવે આપણે એને છીણવાની છે. તો આ રીતે મોટા હોલવાળી છીણી હોય એનાથી આપણે છીણી લઈએ, જેથી છીણ એકદમ સરસ લાંબુ પડે. નાના હોલવાળી છીણીનો ઉપયોગ chundo બનાવવા માટે નહીં કરવાનો. આ રીતે કેરીને લાંબા હાથે ઘસશો એટલે લાંબુ છીણ બનીને તૈયાર થશે. આ રીતે છેક નીચે સુધી અને ત્યાર પછી ફરી કેરી ઉપર લાવીને ઉપરથી નીચે સુધી એ રીતે આવું લાંબુ છીણ તૈયાર કરી લેવાનું. તમે જોઈ શકો છો. બને ત્યાં સુધી કેરીનું ઘરે જ છીણ તૈયાર કરવાનું, માર્કેટમાંથી તૈયાર છીણેલી કેરી નહીં લાવવાની. તમે જો આ રીતે ઘરે જ કેરી છીણીને તૈયાર કરશો તો એનો જે રસ છે એ સુકાઈ નહીં જાય અને કેરીના છીણમાં ખાંડ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે. તો છીણ મેં અત્યારે તૈયાર કરી લીધું છે અને તે આ રીતનું લાંબુ તૈયાર થયું છે. હવે આપણે આ છીણને એક તપેલીમાં ટ્રાન્સફર કરી દઈશું. જો તમારે chundo બનાવવામાં આખી ખાંડનો ઉપયોગ કરવો હોય તો જે સાઇઝમાં નાની ખાંડ માર્કેટમાં મળે છે chundo બનાવવા માટે સ્પેશિયલ, એ ખાંડનો ઉપયોગ કરવાનો. અને ખાંડનું પ્રમાણ તમારે કેરીથી દોઢું એટલે કે દોઢ ગણું લેવાનું. તો 500 ગ્રામ કેરી માટે તમારે 750 ગ્રામ ખાંડ લેવાની. હવે આ છીણમાં આપણે હળદર અને મીઠું ઉમેરવાના છે. તો 1.25 ટેબલ સ્પૂન જેટલું મીઠું મેં એમાં ઉમેર્યું અને હાફ ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી.
હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. તો ખાંડને આપણે ડાયરેક્ટ જ આખી નથી ઉમેરવાની, ખાંડને આપણે દળીને ઉમેરીશું, કારણ કે ઘણા લોકોની એવી કમ્પ્લેન આવે છે કે એ લોકો જ્યારે આખી ખાંડ છુંદામાં ઉમેરે છે તો ખાંડ એમની ઓગળતી નથી અને 3થી 4 દિવસ સુધી ઘરમાં રાખવા છતાં પણ ખાંડ મેલ્ટ નથી થતી. ખાંડ તમારે વજનમાં આખી 750 ગ્રામ લેવાની છે. દળેલી ખાંડ ડાયરેક્ટ જ 750 ગ્રામ નથી લઈ લેવાની. તો 750 ગ્રામ જેટલી આખી ખાંડ મેં લઈ અને એને મિક્સર જારમાં દળી લીધી છે અને એનો પાવડર તૈયાર કરી લીધો છે. તમારે જો આખી ખાંડ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય, પણ જ્યાં સુધી એ ખાંડ પૂરેપૂરી ઓગળી ના જાય ત્યાં સુધી એને તડકામાં નથી મૂકવાનું, ઘરમાં જ રહેવા દેવાનું છે. જો તમારી ખાંડ ઓગળી નહીં હોય અને તમે તડકામાં મૂકી દેશો તો એ ખાંડ બરાબર ઓગળે નહીં અને એના ક્રિસ્ટલ થઈ જશે. અત્યારે આપણે દળેલી ખાંડ લીધી છે, તો લગભગ અડધાથી 1 કલાકમાં જ ખાંડ એકદમ સારી રીતે ઓગળી જશે. જેમને ઉતાવળ હોય અથવા તો જ્યાં તડકો ના આવતો હોય એ લોકો આ છુંદાને ગેસ પર ઇન્સ્ટન્ટ પણ તૈયાર કરી શકે છે. એની રેસીપી મેં ચેનલ પર મૂકેલી છે. તમે જોઈ શકો છો અડધા જ કલાકમાં આપણી ખાંડ આ રીતે રસાદાર થઈ ગઈ છે, કારણ કે આપણે એમાં દળેલી ખાંડ ઉમેરી છે. હવે તમે આ તપેલીને તડકામાં મૂકી શકો છો. અત્યારે મેં ઓછી ક્વોન્ટિટીમાં chundo બનાવ્યો છે એટલે 3થી 4 જ દિવસમાં chundo બનીને તૈયાર થઈ જશે. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો વધારે ટાઈમ લાગશે. તમારે ત્યાં તડકો કેટલો આવે છે એના પર ડિપેન્ડ કરે છે કે chundo બનાવવામાં કેટલો ટાઈમ જશે. હજુ આપણે એને અડધો કલાક માટે આ રીતે ઢાંકીને રહેવા દઈશું. તો પહેલાં આપણે અડધો કલાક રહેવા દીધું અને ત્યાર પછી બીજો અડધો કલાક, આમ 1 કલાક મેં એને આ રીતે ઢાંકીને ઘરમાં જ રહેવા દીધું. અને તમે જોઈ શકો છો ખાંડ જે આપણે દળેલી ઉમેરી હતી એનો એકદમ સરસ રસો તૈયાર થઈ ગયો છે. તમારે પણ જો આ રીતે રસાદાર chundo બનાવવો હોય ને તો ખાંડનું પ્રમાણ તમારે કેરીથી 1.5 ગણું રાખવાનું. હવે આ chundo તડકામાં મૂકવા માટે તૈયાર છે. તો એના માટે એક પાતળું કોટનનું કપડું બાંધી અને તડકામાં મૂકી દઈશું, જ્યાં એકદમ સરસ આકરો તડકો આવતો હોય. કપડું તમારે આ રીતે કોટનનું હોય અને પાતળું હોય એવું લેવાનું. એકદમ જાડો કપડો એની પર નહીં ઢાંકી દેવાનો, જેથી તડકો છુંદાને લાગે અને આપણો chundo એકદમ સરસ ઝડપથી તૈયાર થઈ જાય. મેં અત્યારે ઓછી ક્વોન્ટિટીમાં chundo બનાવ્યો છે, પણ જો તમે 2થી 3 કિલોનો chundo બનાવો ને તો 9થી 10 દિવસ જેટલો સમય chundo બનવામાં લાગે છે. જો ઓછો તાપ આવતો હોય એટલે કે 2થી 3 જ કલાક તો વધારે દિવસ લાગી શકે, અને જો વધારે તાપ આવતો હોય તો ઝડપથી બનીને તૈયાર થઈ જાય. હવે કોટનના કપડાથી તપેલીને મેં ઢાંકીને બાંધી દીધું છે. એને જ્યાં આકરો તાપ આવતો હોય ત્યાં મૂકી દઈશું. અને યાદ રાખીને તમારે સાંજે તપેલીને ઘરમાં લઈ લેવાની છે, નહીં તો એમાં ખાંડ ઉમેરી હોવાથી એમાં કીડીઓ થઈ જશે. તો આ રીતે કપડાથી કવર કરી અને એને તડકે મૂકી દઈશું. અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. જ્યારે પણ તપેલી ઘરમાં લાવો ત્યારે આ રીતે છુંદાને ઉપર નીચે કરી લેવાનો. તો બરાબર મિક્સ કરી લઈએ એકવાર.
તમે જોઈ શકો છો, ધીરે ધીરે ખાંડ ઓગળવા લાગી છે અને એનો રસો પણ તૈયાર થવા લાગ્યો છે, પણ છુંદાની પરફેક્ટ કન્સિસ્ટન્સી હજુ નથી આવી, તો હજુ એક દિવસ માટે આપણે એને તડકે રહેવા દઈશું. તો ફરી મેં એને કપડું ઢાંકીને તૈયાર કરી લીધું અને હવે એને તડકે મૂકી દઈશું. હવે 3 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, છુંદાની કન્સિસ્ટન્સી એકદમ સરસ પરફેક્ટ આવી ગઈ છે. હવે આપણે એનો તાર ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જે તાર બનવો જોઈએ એ તારની ચાસણી હજુ તૈયાર નથી થઈ. હજુ આપણે એને એક દિવસ માટે તડકામાં રાખવો પડશે, કારણ કે એક તારની કન્સિસ્ટન્સી હજુ નથી આવી. તો એક દિવસ માટે ફરી પાછો આપણે એને તાપમાં મૂકી દઈશું. આ પ્રમાણે તમે જ્યારે પણ chundo ઘરમાં લાવો ત્યારે એકવાર ચાસણી ચોક્કસથી ચેક કરી લેવાની. હવે ટોટલ મેં 3 દિવસ છુંદાને તાપમાં મૂકી રાખ્યો છે, કે જ્યાં દિવસમાં 3થી 4 કલાક આકરો તાપ આવે છે. હવે આપણે કપડાને ખોલી લઈએ અને છુંદાની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે કે નહીં એ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે છુંદાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાસણી ચેક કરી લઈએ. હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો, એક તાર આ રીતે બનવો જોઈએ એ આવી ગયો છે. તો chundo આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો હાફ ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું, 6થી 7 નંગ જેટલા લવિંગ ઉમેરી દઈશું અને 2 મીડિયમ સાઇઝના તજના ટુકડા ઉમેરી લઈએ. ઘણા લોકો છુંદામાં વઘાર કરે છે, પણ તડકા છાયાના છુંદામાં વઘાર કરવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું અને મસાલાને છુંદામાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે કાશ્મીરી મરચું ઉમેરવાથી chundo તીખો નહીં બને, પણ કલર છુંદાનો એકદમ સરસ આવશે. પણ જો તમારે chundo થોડોક તીખો બનાવવો હોય તો 1 ટેબલ સ્પૂન જેટલું રેગ્યુલર તીખું મરચું પણ ઉમેરી શકાય. જો તમે આ રીતે chundo બનાવશો ને તો આખા વર્ષ માટે તમારો chundo આ જ રીતે રસાદાર રહેશે અને બિલકુલ ઘટ્ટ નહીં થાય. જો તમને ક્યારેક પણ એવું લાગે કે તમારો chundo ઘટ્ટ થઈ ગયો છે, તો જે બરણીમાં તમે chundo ભર્યો હોય ને એ બરણીને થોડીક વાર માટે ગરમ પાણીમાં મૂકી દેવાનું, તો થોડીક જ વારમાં તમારો chundo ફરી આ રીતનો રસાદાર થઈ જશે. કારણ કે ઘણીવાર શિયાળામાં અથવા તો ઠંડકવાળી જગ્યામાં chundo જામી જતો હોય છે. હવે ફરીવાર આપણે એ જ રીતે તપેલીને કવર કરી 2થી 3 કલાક માટે તાપમાં મૂકી દઈશું, જેથી આપણે જે મસાલા એમાં ઉમેર્યા છે એ પણ પ્રોપર કૂક થઈ જાય. હવે લગભગ 3 કલાક માટે મેં છુંદાને તાપમાં રાખી મૂક્યો હતો અને આપણો જે chundo છે એ અત્યારે બનીને બિલકુલ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, પરફેક્ટ મેઝરમેન્ટ અને પરફેક્ટ મેથડથી બનાવેલો chundo પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે તૈયાર થઈ ગયો. કેટલો સરસ લાલ ચટક અને રસાદાર chundo બનીને તૈયાર થયો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને? તો chundo તો આપણો બનીને તૈયાર થઈ ગયો. હવે આખા વર્ષ માટે આવો નવો લાલ ચટક અને રસાદાર રહે એના માટે એને સ્ટોર કઈ રીતે કરવો એ હવે આપણે જોઈએ.
તો જ્યારે તમારે આખા વર્ષ માટે છુંદાને સ્ટોર કરવો હોય તો હંમેશા કાચની બોટલનો ઉપયોગ કરવાનો, પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો. અને બોટલ સહેજ પણ ઢીલી ના હોવી જોઈએ, એરટાઇટ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. છુંદાની ક્વોન્ટિટી જે પ્રમાણે હોય એ પ્રમાણે જ તમારે બોટલ પસંદ કરવાની. મોટી બોટલમાં ઓછો chundo હોય એવું નહીં કરવાનું, કારણ કે બોટલમાં જો ખાલી જગ્યા રહેશે તો એમાં હવા જશે અને એને લીધે chundo ખરાબ થઈ જશે. તો અત્યારે મેં 500 ગ્રામ કેરીમાંથી chundo તૈયાર કર્યો છે. તો એના માટે આપણે આ રીતે નાની બોટલમાં ભરીશું અને બરણી ભરાઈ ગયા પછી જે બીજો chundo વધે એ રેગ્યુલર ખાવાના ઉપયોગમાં લઈશું. પ્લાસ્ટિકની બોટલમાં chundo કે અથાણું ભરવાથી છુંદાનો કે અથાણાનો કલર ચેન્જ થઈ જતો હોય છે, તો એવું ના થાય એના માટે તમારે હંમેશા કાચની બોટલનો જ ઉપયોગ કરવાનો. જો તમે કાચની બોટલમાં chundo કે અથાણું ભરશો તો એનો સ્વાદ અને સુગંધ જ્યારે આપણે બનાવ્યા હોય ત્યારે હોય એવા જ આખા વર્ષ માટે રહેશે. આ બધી નાની નાની બાબતો છે, પણ જો પ્રોપર ધ્યાન રાખવામાં ના આવે તો મહેનત કરીને બનાવેલો chundo કે અથાણું બગડી જતા હોય છે. તો એવું ના થાય એના માટે આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખીને બનાવજો. અને રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.